નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આ અઠવાડિયા દરમિયાન જીરુના બજાર ભાવમાં કેવો વધારો ઘટાડો જોવા મળ્યો હતો એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. અને આપણે માહિતી મેળવીશું કે આગામી સમયમાં જીરુના બજાર ભાવમાં કેટલો વધારો થઈ શકે અને ક્યાં સુધી જીરુના બજાર ભાવ પહોંચી શકે એ સંપૂર્ણ બાબત અંગે પણ મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. તો મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને વાત કરીએ ત્યારે જીરુના બજાર ભાવમાં મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો 5000ને પાર જીરુના બજાર ભાવ જોવા મળ્યા છે. અમુક એવા માર્કેટ યાર્ડમાં મિત્રો 6000 સુધીના પણ બજાર ભાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના બજાર ભાવમાં કેટલા સુધી વધારો થઈ શકે અને ક્યારે વધારો થઈ શકે. તો મિત્રો એ જાણીએ પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો આપણે જાણી લઈએ જીરુના ભાવની માહિતી. તો ખેડૂત મિત્રો વાત કરીએ આ સપ્તાહના પ્રારંભે એટલે કે મિત્રો સોમવારના દિવસે ગુજરાતમાં નવા જીરાની આવકો શરૂ થઈ હતી, જેની માહિતી મિત્રો મળી છે. સોમવારે સવારે આ લખાય છે ત્યારે મિત્રો ગુજરાતમાં 90,000 બોરીથી વધુ જીરાની આવક નોંધાઈ હોવાનો અંદાજ જોવા મળી રહ્યો છે મિત્રો. જેમાં ઊંઝામાં મિત્રો 45,000 બોરીની આવક થઈ હોવાનો અંદાજ છે. ગત સપ્તાહની સરખામણીએ મિત્રો જીરાની આવક વધારે છે, પરંતુ મિત્રો જીરાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. મિત્રો વધારે આવક હોવા છતાં પણ જીરુના ભાવમાં તેજી જોવા મળી છે. એનું મિત્રો સીધું કારણ એ છે કે મિત્રો વૈશ્વિક સ્તરે વેપારીઓ જીરું લેવા માટે તૈયાર છે અને મિત્રો જીરુના ભાવમાં વધારો થયો છે. અને મિત્રો વાત કરીએ સોમવારના દિવસે કેટલો વધારો થયો હતો, તો મિત્રો સોમવારના દિવસે માર્કેટ ખુલતાની સાથે જ 100 રૂપિયા સુધીનો વધારો થયો હતો. અને મિત્રો અમુક માર્કેટ યાર્ડમાં મિત્રો 200થી 300 રૂપિયા સુધીનો વધારો થયો હતો. અને મિત્રો ગત રવિવારે એટલે કે મિત્રો ગયા રવિવારે માર્કેટ બંધ હોવા છતાં મિત્રો 100 રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો સીધી જીરાના બજાર ભાવમાં તેજી સૂચવી રહ્યો છે. અને મિત્રો જીરુના ભાવ અત્યારે મિત્રો 5000ને પાર સુધી પહોંચી ગયા છે. મિત્રો 6000 પણ મિત્રો થઈ શકે છે એવો અંદાજ કહેવામાં આવી રહ્યો છે મિત્રો. એટલે મિત્રો રવિવારે બંધ હોવા છતાં પણ મિત્રો 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. એટલે મિત્રો વૈશ્વિક સ્તરે જીરાની માંગ વધી હોય તો જ મિત્રો જીરાના ભાવમાં વધારો થઈ શકે. એટલે મિત્રો આવકો પણ વધી છે તોય પણ મિત્રો જીરાના ભાવમાં વધારો થયો છે. હવે મિત્રો આપણે ચાર્ટની માહિતી મેળવીશું કે આ ચાર્ટ શું કહેવા માંગી રહ્યો છે. તો ખેડૂત મિત્રો તમે જે બાજુમાં ચાર્ટ જોઈ રહ્યા છો તે મિત્રો જીરાના વાયદા બજારનો છે. તો મિત્રો જીરાના વાયદા બજારની સૌથી ઊંચી સપાટી મિત્રો આ અઠવાડિયાની વાત કરીએ, પરંતુ મિત્રો આ એક મહિનાનો ચાર્ટ છે. તો મિત્રો 25,000 સુધી મિત્રો જીરાના વાયદા બજાર જોવા મળ્યા હતા. જ્યારે મિત્રો અત્યારે વાત કરીએ ચાલુ તો મિત્રો 23,120ની આસપાસ મિત્રો જીરાના વાયદા બજાર ટકરાઈ રહ્યો છે. એટલે મિત્રો જીરાના બજાર ભાવમાં મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે.
અને મિત્રો, જીરુના સાચવનાર ખેડૂતો માટે મિત્રો સારા એવા સમાચાર મળી રહ્યા છે. અને મિત્રો, જીરુના બજાર ભાવમાં તેજી છે. તો મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો માહિતીને આગળ શેર કરો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ખેડૂત મિત્રો, તમારે તમારું જીરું રાખવું કે વેચી દેવું એનો નિર્ણય તમારે લેવાનો છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ છે. મળીએ આવનારા નવા વિડીયોની અંદર અને મિત્રો નવી માહિતી સાથે.